ભાવનગર શહેરમાં SGST વિભાગની તવાઈ. એસકે બેગની 5 શાખાઓમાં 5 કરોડથી વધુની કરચોરી પકડાઈ છે. તેમણે 1.25 કરોડનો ટેક્સ અને દંડ ફટકાર્યો. 1.25 કરોડમાંથી 50 લાખની સ્થળ ઉપર વસૂલાત કરવામાં આવી. મયુર દવે સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી મયુર, આજે બેગની દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી છે, શું વિગતો?
જી જુહી, ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર શહેરમાં જે એસકે બેગ્સની જે 5 પેઢીઓ આવેલી છે તેમાં 2 દિવસથી સતત SGSTના દરોડા છે તે જોવા મળ્યા હતા. એસકે બેગની જે 5 શાખાઓ છે તેમાંથી જે દરોડા જોવા મળ્યા હતા તેમાં 5 કરોડથી વધુની જે છે તે કરચોરી છે તે પકડાઈ હતી. SGSTના જોઈન્ટ કમિશનર અને તેમની ટીમ છે તે એક માસથી એસકે બેગ્સની જે તમામ શાખાઓ છે ત્યાં ડમી ગ્રાહકને ખરીદી કરતા હતા અને બિલ વગરના માલ જે વેચતા હોવાનું જે સામે આવ્યું હતું તેને લઈને દરોડા છે તે પાડવામાં આવ્યા હતા. આ 5 કરોડની જે કરચોરી પકડાઈ હતી તેમાંથી 1.25 કરોડની ટેક્સ અને પેનલ્ટી દંડ છે તે ફટકારવામાં આવ્યો હતો. ત્યારે કહી શકાય કે ભાવનગરના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત સ્થળ ઉપર ટેક્સ અને પેનલ્ટીની મોટી રકમ છે તે વસૂલાત કરવામાં આવી છે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.